નવસારીના જુબેર મેમણને ચેક બાઉન્સ કેસમાં એક વર્ષની કેદ અને રૂપિયા વીસ લાખની ચૂકવણીનો હુકમ કરાયો. ચેક બાઉન્સના ગુનામાં વલસાડની ચોથા એડી ચીફ મેજિસ્ટ્રેટ કોર્ટમાં ચાલી રહેલા કેસમાં નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અંભેટા ગામના જુબેર ઇકબાલ મેમણને દોષિત ઠરાવવામાં આવ્યો છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અઢારસો એક્યાસીની કલમ એકસો આડત્રીસ હેઠળ આરોપીને એક વર્ષની સાદી કેદની સજા ફટકારવામાં આવી છે. આરોપીએ ફરિયાદી પક્ષને વળતર પેટે રૂપિયા વીસ લાખ ત્રીસ દિવસની અંદર ચૂકવવાનો હુકમ આપ્યો છે. જો આ રકમ નિર્ધારિત સમયમાં ચૂકવવામાં નિષ્ફળ રહેશે તો આરોપીને વધુ ત્રણ મહિનાની સાદી કેદ ભોગવવી પડશે. વળતર ચૂકવવાનું કહેવામાં આવ્યું છે અને કલમ ચારસો અઠ્ઠાવીસ અનુસાર આરોપી જો અગાઉ કાચા કામના કેદી તરીકે સજા ભોગવી હોય તો તે સજા મજરે ગણવામાં આવશે. આરોપી જુબેર ઇકબાલ મેમણે પોતાના વકીલ સાથે અદાલતમાં હાજર રહી.